નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ભેસાણનું ચણાકા ગામ છે ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલો હતો ડુંગળીના પાકમાં, તે બુધેલ કહેવામાં આવે છે, બરાબર, સફેદ ડુંગળી. તે ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું છે રિઝલ્ટમાં. આજની તારીખ છે વીસ ત્રણ બે હજાર પચીસ અને આ ડુંગળી છે અને સફેદ અને આ એનું બિયારણ છે. ભાઈને બિયારણ પર વેચવા માટે દેવાનું છે, તો કોઈ જે વિડીયોમાં ખેડૂતભાઈના મોબાઈલ નંબર છે એમાં તમારે કોન્ટેક કરવો કે ભાઈ બિયારણ મારે સફેદ જોઈએ છે, ભાઈને વેચવાનું છે આ બિયારણ. તમારું નામ?
મારું નામ Rajesh પોપટભાઈ રામાણી,
Rajesh પોપટભાઈ રામાણી. ગામ તમારું?
ચણાકા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
ચણાકા, તાલુકો અને જિલ્લો જુનાગઢ. અને આજની તારીખ ભાઈ?
આજ વીસ તારીખ થઈ,
વીસ ત્રણ બે હજાર પચીસ.
પચીસ.
તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર છે છન્નું છ ચોવીસ સિત્તેર છ અઠ્યાવીસ
છન્નું છ ચોવીસ સિત્તેર છ અઠ્યાવીસ.
અઠ્યાવીસ.
આ તમારે સફેદ ડુંગળી જે બુધેલ કહેવામાં આવે છે એને તમે વાવેતર કરેલું છે, બરાબર?
હા હા હા
એમાં ઓમ રુદ્રા તમે વાપરેલું છે, તો ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ લાગ્યું?
છે, સારું છે રિઝલ્ટ.
રિઝલ્ટ સારું છે. આને પેલા ચણામાં વાપર્યું હતું અને આમાં વાપર્યું, તલમાં વાપરેલું.
હા, તલમાં વાપર્યું છે.
અને આ જે બુધેલ ડુંગળીનું બિયારણ છે તમારે એ વેચવાનું છે ને, બરાબર ને?
હા, વેચવાનું છે. હા હા.
તો એમાં ખેડૂત મિત્રો નંબર પણ આપ્યા છે. બુધેલ જે ડુંગળી છે એનું આ બિયારણ ભાઈને વેચવાનું છે, તો એમાં ગામ, નામ ને સરનામું અને મોબાઈલ નંબર આપ્યા છે, તો ભાઈનો કોન્ટેક કરવો, એને વેચાણમાં દેવું છે, તો ખેડૂત ભાઈને કોઈને ફાયદો થાય.
હમ. ના ના, આપણે ઈમાનદારીથી, ફૂલ જવાબદારી, આમાં બીજું કાંઈ નહીં આવે. એ સફેદ બુધેલ એટલે બુધેલ જ આવશે.
એ તો અહીંયા સામે જ છે ને નજર સામે.
હા, બસ આ બધું આપણું આ પ્લોટિંગ છે બે વીઘા જમીનમાં, બરાબર.
બે વીઘા જમીનમાં પ્લોટિંગ છે.
હા હા હા.
તો ઓમ રુદ્રા તમે ચણામાં વાપર્યું હતું, ડુંગળીમાં વાપર્યું, તલમાં વાપર્યું, કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ના, સારું રિઝલ્ટ છે. આ જુઓ ને, આ ડુંગળીમાં બીમાં ક્યાં કાંઈ ઘટે છે.
ચણા ચણામાં હું જોવા માટે આવ્યો હતો અને આ ડુંગળીમાં હું આવ્યો છે, બરાબર ને, જોવા માટે.
હા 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 હા.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો દિલથી ધન્યવાદ.